આપણે દર્શક મિત્રો ચર્ચા કરશું કે કાનની બીમારીઓ શું છે, કારણ કે સાંભળવું ખૂબ મહત્વપૂર્ણ છે. જેમ જેમ બહેરાશ આવતી જાય તો પછી તકલીફ વધતી જ જાય, વ્યક્તિ પણ એનાથી ડિટેચ થતો જાય, કારણ કે હવે મને સંભળાતું નથી તો લોકો વાત કરી રહ્યા છે એમાં પણ રસ નહીં લઈ શકે, અને એ એક વસ્તુ એને બીજી ઘણી બધી બીમારીઓનું પછી નિર્માણ કરશે. તો હરીશભાઈ, જો તમે બતાવો કે ભાઈ કાનનું સ્વાસ્થ્ય જાળવવું સૌથી પહેલી તો એ વાત છે કે ભાઈ ત્યાં બીમારીઓ આવે જ નહીં, તો એને માટે શું કરવું જોઈએ?
જી, બિલકુલ બિલકુલ. એક તો કાનના વ્યાયામ કરવા જોઈએ.
હમ હમ હા, સૂક્ષ્મ, હા, કેવી રીતે?
હા, કાનને બે હાથમાં થોડું દિવેલ લગાવીને કાનની આ બહારની દિવાલોને આ રીતે ઘસવાની, આ રીતે એ રીતે ઘસો જોર જોરથી, આ રીતે નીચેથી ઉપર, ઉપરથી નીચે, એની પાછલી દિવાલોને અહીં સુધી ગળા સુધી ઘસીએ તો ત્યાં ઉષ્માનું સંચાલન ચાલુ થઈ જાય છે, બ્લડનો પ્રવાહ સારો થઈ જાય છે.
હા, હમ હમ અચ્છા, હા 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 હમ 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 થઈ જાય છે, સરસ.